મીઠો લીમડો શરીરની આટલી બીમારીઓ કરશે હુમંતર. કુદરતે આપણને ઘણા બધા ફળો, શાકભાજી અને છોડ આપ્યા છે, જે આપણા સ્વાસ્થ્ય માટે વરદાનથી ઓછા નથી. મીઠો લીમડો તેમાંથી જ એક છે. તેના પાંદડા સુગંધિત હોય છે અને સામાન્ય રીતે ખોરાકનો સ્વાદ અને સુગંધ વધારવા માટે ઉપયોગમાં લેવાય છે. આ પાંદડાઓનો સ્વાદ ખાટો અને થોડો કડવો હોય છે. આયુર્વેદ અનુસાર મીઠો લીમડો માત્ર ખોરાકને સ્વાદિષ્ટ અને સુગંધિત બનાવવા માટે જ નહીં, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. મીઠા લીમડાના પાનમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટીડાયાબિટીક, એન્ટી ઇન્ફ્લેમેટરી અને ટ્યુમર વિરોધી ગુણધર્મો હોય છે. મીઠા લીમડામાં copper, calcium, phosphorus, fibre, carbohydrates, vitamin C, magnesium અને આયર્ન જેવા ઘણા જરૂરી પોષક તત્વો હોય છે. મીઠા લીમડામાં વિટામિન સી, વિટામિન એ અને ફ્લેવોનોઇડ્સ જેવા એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, જે ઘણી બીમારીઓનું જોખમ ઘટાડે છે. મીઠા લીમડામાં એન્ટીહાઇપરગ્લાયકેમિક ગુણધર્મોને કારણે બ્લડ સુગરના લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આ ઉપરાંત તે કોલેસ્ટ્રોલના લેવલને નિયંત્રિત કરવામાં પણ મદદરૂપ છે. મીઠા લીમડામાં બળતરા વિરોધી ગુણધર્મો હોય છે, જે શરીરમાં કોઈપણ પ્રકારની બળતરા ઘટાડવામાં મદદ કરે છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ શરીરમાંથી ટોક્સિક તત્વોને દૂર કરીને લીવરના કાર્યમાં સુધારો કરે છે. મીઠા લીમડામાં ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ અને ફાઇટોન્યુટ્રિયન્ટ્સ હોય છે, જે શરીરના ચયાપચયને સુધારે છે. આનાથી શરીર વધુ કેલરી બર્ન કરે છે અને વજન ઝડપથી ઘટાડે છે. આ ઉપરાંત મીઠો લીમડો શરીરમાં જમા થયેલી વધારાની ચરબી ઘટાડવામાં મદદ કરે છે. આ શરીરની ચરબી બર્ન કરવાની પ્રક્રિયાને વધુ ઝડપી બનાવે છે. તે ભૂખને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. તેનું સેવન કરવાથી વધુ ખાવાની ઈચ્છા થતી નથી, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. વજન ઘટાડવામાં મીઠો લીમડો અસરકારક છે તેમાં કોઈ શંકા નથી, પરંતુ ધ્યાનમાં રાખો કે ફક્ત તે જ ખાવાથી વજન ઓછું થશે નહીં. આ માટે સ્વસ્થ અને સંતુલિત આહાર લેવાની સાથે નિયમિત કસરત કરવી પણ મહત્વપૂર્ણ છે. કાચા પાન પણ ખાઈ શકાય છે. સવારે ખાલી પેટે તેને ચાવવાના ઘણા ફાયદા છે. મીઠા લીમડાના પાનને પાણીમાં ઉકાળીને પણ ખાઈ શકાય છે. તમે તેનો પાવડર પણ બનાવી શકો છો. દરરોજ 3થી 4 પાન ખાવાથી બ્લડ સુગર લેવલ નિયંત્રણમાં રહે છે. જો કે વધુ પડતું ખાવાથી પણ નુકસાન થઈ શકે છે.
સામાન્ય રીતે લોકો ઢોકળા, કઢી, ઉપમા, સાંભાર અને દલિયામાં મીઠા લીમડાના પાન ઉપયોગ કરવામાં આવે છે. જો કે, તેને તમારા આહારમાં સામેલ કરવાની કેટલીક અન્ય રીતો છે. જેમ કે, તમે તેને સવારે ખાલી પેટ ચાવી શકો છો. તમે તેને રસમાં ભેળવીને પી શકો છો. ચામાં પણ ઉમેરી શકો છો. તમે તેને ચટણીમાં પણ ઉમેરી શકો છો. સૂપ અને સ્મૂધીમાં ઉમેરી શકાય છે. તમે ખોરાકમાં મસાલા ઉમેરી શકો છો. ડાયાબિટીસના દર્દીઓ ચોક્કસપણે તેને ખાઈ શકે છે. તેમાં હાજર ફ્લેવોનોઇડ્સ અને ફાઇબર જેવા સંયોજનો બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. પાનમાં આલ્કલોઇડ નામનું સંયોજન જોવા મળે છે. શરીરમાં તેની વધુ માત્રા અનેક પ્રકારની સમસ્યાઓનું કારણ બની શકે છે. મીઠા લીમડાનો ઉપયોગ નોર્થ ઇન્ડિયા કરતાં સાઉથ ઇન્ડિયન રસોઈમાં વધારે થાય છે. મીઠો લીમડો રસોઈનો સ્વાદ વધારે છે. તમે કોઈ પણ રસોઈમાં જ્યારે વધારમાં મીઠો લીમડો નાખો છો તો એનો સ્વાદ બદલાઈ જાય છે, પરંતુ શું તમે જાણો છો તો સ્વાદની સાથે સાથે મીઠો લીમડો હેલ્થ માટે કેટલો ગુણકારી છે? મીઠા લીમડાના પાન પોષક તત્વોથી ભરપૂર હોય છે. મીઠો લીમડો એક પોષણનું પાવરહાઉસ છે, જેમાં વિટામિન એ, બી, સી અને સાથે સાથે આયરન, કેલ્શિયમ અને ફોસ્ફરસ જેવા આયરન પણ હોય છે. તમને પાચન લગતી કોઈ તકલીફ છે તો તમે મીઠા લીમડાના પાન ચાવવાની આદત પાડો. મીઠા લીમડાના પાન ચાવવાથી પાચન તંત્ર સારું થાય છે. આ પાનથી ગેસ અને બ્લોટિંગની સમસ્યામાંથી રાહત મળી જાય છે. મીઠો લીમડો રક્ત શર્કરાના સ્તર પર સકારાત્મક પ્રભાવ પાડી શકે છે. નિયમિત સેવન કરવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. બ્લડ પ્રેશર વધઘટ થાય છે તો મીઠા લીમડાના પાન તમારા માટે અકસીર દવા છે. મીઠો લીમડો સ્કિન અને વાળ માટે પણ અનેક રીતે ગુણકારી છે. મીઠા લીમડાના પાન તમારા ફેસ પર નેચરલ ગ્લો લાવવાનું કામ કરે છે. આ સાથે તમારા વાળને સફેદ થતા બચાવે છે. ઘણી બધી હેર પ્રોડક્ટ્સમાં મીઠા લીમડાના પાનનો ઉપયોગ થતો હોય છે. અનેક બીમારીઓ સામે લડવા માટે સવારમાં ખાલી પેટે 4થી 5 મીઠા લીમડાના પાન ચાવવા જોઈએ. મીઠો લીમડો ભોજનમાં સ્વાદ તો વધારે છે, પણ તે સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. તેના કારણે જ લીલા લીમડાનો ઉપયોગ દાળ, ચટણી અને સાંભાર જેવી વસ્તુના વઘારમાં થાય છે.
મીઠા લીમડામાં રહેલા પોષક તત્વો સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. આયર્નથી ભરપૂર હોવાથી મીઠા લીમડાના પાંદડાનું પાણી એનિમિયાની સારવારમાં પણ મદદ કરી શકે છે. તેમાં રહેલું ફોલિક એસિડ લોહીમાં ઓક્સિજન અને હિમોગ્લોબિનના સ્તરને વધુ સારી રીતે જાળવી રાખવામાં મદદ કરે છે. મીઠા લીમડાના પાંદડા પાચન શક્તિને મજબૂત બનાવે છે અને મેટાબોલિઝમને બૂસ્ટ કરવાનું કામ કરે છે. મીઠા લીમડાના પાંદડામાં ફાઇબરની સારી માત્રા ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ સમસ્યાઓના ઉપચારમાં ફાયદાકારક સાબિત થઈ છે. તેના પાંદડામાં રહેલા પોષક તત્વો કબજિયાત, ઝાડા, મરડો, પાઇલ્સ, ઉબકા, સોજો વગેરેને રોકવામાં પણ મદદ કરે છે. મીઠા લીમડાનું પાણી બનાવવા માટે લગભગ 250 ml પાણીમાં 30 મીઠા લીમડાના પાંદડા નાખીને તેને સારી રીતે ઉકાળો અને તેનો ઉકાળો તૈયાર કરો. હવે પાણીને ગાળીને એક વાસણમાં થોડું ઠંડુ રાખવા માટે રાખો. તમે તેમાં ગોળ અથવા મધનો પણ ઉપયોગ કરી શકો છો. મીઠા લીમડાના પાન અમુક લોકો માટે નુકસાનકારક પણ સાબિત થઈ શકે છે. જે સ્ત્રી પ્રેગ્નન્ટ છે તેમજ બ્રેસ્ટફીડિંગ કરાવે છે એમને મીઠા લીમડાના પાન ખાવા જોઈએ નહીં. આ સાથે જે લોકોની સ્કિન વધારે સેન્સિટિવ છે એમને આ પાનનો ઉપયોગ ટાળવો જોઈએ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.